ભાવનગર જિલ્લામાં પાલીતાણાના લાપાળિયા ગામના માર્ગ પર વનરાજા લટાર મારતા હોય તેવો વિડીયો વાયરલ થયો. વાયરલ વિડીયો આજે વહેલી સવારનો હોવાનું બિનસત્તાવાર જાણવા મળ્યું છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે એક સાથે બે સાવજો મોર્નિંગ વોક પર નીકળ્યા હોય તે પ્રકારે માર્ગ પર વહેલી સવારે નીકળ્યા હતા. જ્યારે બીજા દ્રશ્યમાં કેનાલ પસાર કરીને બે સાવજો લટાર મારતા જોવા મળ્યા. સાવજોનું નવું રહેઠાણ હવે ભાવનગર જિલ્લો બની ગયું હોય તેવું લાગી રહ્યું છે. જો કે આ બંને વાયરલ વિડીયોની ગેલેક્સી મીડિયા પુષ્ટિ કરતું નથી.
હાલો વિશિતા, ગાડી લઈ લો.
જટા કેસ વાલી, જટા ઠાટ વાલી, બતા નાયક રમા કે એની કહાણી. એ ડોલે તો સાગર, એ બોલે તો પાણી, જીણી આંખમાં આંખ આસમાની. ગિરિરાજ વિરાજ હાવજ કહાવે. કરી દેવ વિકરાળ અવતાર આવે, ગિરિરાજ વિરાજ હાવજ કહાવે, ગિરિરાજ વિરાજ હાવજ કહાવે. ઊંચો છે મિજાજી, ઊંચી શાખ એની, પરિવાર પ્રેમી ખરો છે સ્વમાની. ઝુકાવે નજર જંગલો ના જને જન, દસે દિશ ડગલા, દસે દિશ ગર્જન.